નારાયણ નારાયણના જાપ જપાય છે. ત્યારે પ્રહલાદના પિતા હિરણ્યકશિપુ એમ કહે કે મારા સિવાય ભગવાન દુનિયામાં કોઈ છે જ નહીં, મારું જ નામ લેવું જોઈએ. હવે રાક્ષસ યોનિમાં હિરણ્યકશિપુ તો ખૂબ બળવાન હતો, શક્તિશાળી યોદ્ધા હતો, એની પાસે કોઈ ટક્કર ના ઝીલી શકે. ગમે એનું રાજ્ય ઉપાડી લે તો હિરણ્યકશિપુ લઈ લે. ત્યારે હિરણ્યકશિપુ નો આવો ત્રાસ જોઈ દેવતાઓ પણ ધ્રુજવા માંડી ગયા. એને એમ થઈ ગયું કે જો આપણા દેવલોકમાં આવશે તો દેવલોકે પણ આ પડાવી લેશે, કારણ કે એટલી બધી એ શક્તિ ધરાવતો હતો, એટલી એવી તપસ્યા કરીને એને ફળ પ્રાપ્ત કર્યું હતું, પણ એ ફળનું જ્યાં ઉપયોગ કરવાનો હોય ત્યાં ના કર્યો, બીજી અવરે રસ્તે ચડી ગયો. એટલે જોજો, આપણું કાર્ય જે કરવાનું છે એ કરજો. ધર્મને રસ્તે જવું તો ધર્મને રસ્તે જ ચાલવાનું, પછી તમે અવરે રસ્તે ચાલો તો એનું પાય જ થવાનું હોય, પૂરું થઈ જવાનું, પતન થઈ જવાનું હોય. તો આ હિરણ્યકશિપુની શક્તિ હતી ને એ બેફામ થઈ ગઈ. પછી દેવતાઓ વિચાર કરવા માંડ્યા કે આનું હવે શું કરવું? ભગવાન પાસે પ્રાર્થના કરવા લાગ્યા. ભગવાનને પ્રાર્થના કરીને કીધું, ભગવાન હવે આમાંથી અમને ઉગારો. તો કે તો હવે શું કરવું? હવે એ કે બીજું કઈ ના થાય, ભગવાન પાસે જાય, નારાયણ પાસે, કૃષ્ણ ભગવાન પાસે જાય છે. ભગવાનને પ્રાર્થના કરીને કીધું, ભગવાન આમાંથી ઉગારો હવે, નકર અમારું આવી પડશે, એ કે અહીંથી ભાગવું પડશે આપણે. ત્યારે ભગવાને કીધું કે જાઓ, એનું હવે હું કાર્ય કરીશ. અને પછી ભગવાને હિરણ્યકશિપુની ન્યા દીકરાનો જન્મ લ્યો, પ્રહલાદ. પ્રહલાદ નાનો મોટો થવા માંડ્યો અને કહેવા માંડ્યો, હાલવા માંડ્યો, બોલવા માંડ્યો, કાલી ઘાલી ભાષા બોલવા માંડ્યો. પછી એનો બાપ હિરણ્યકશિપુ કહે છે કે બેટા, આપણા ભગવાન કોણ? ત્યારે પ્રહલાદ કહે કે પિતાશ્રી, આપણા તો ભગવાન નારાયણ છે. નારાયણ નારાયણ નારાયણ, હાલતા ચાલતા નારાયણના જાપ જપે. હિરણ્યકશિપુ કહે, એ મારો દુશ્મન છે ખાસ, અને તું એનું નામ છોડી દે. પ્રહલાદ એનું નામ છોડતો જ નથી. એવા મારે પ્રહલાદને છતાં ભગવાનનું નામ નથી છોડતો. અને પછી એનો બાપ કહે કે આને હવે નિશાળે ભણવા બેસાડી દઈએ. એટલે એના ગુરુ કે રાક્ષસોના ગુરુ, દૈત્યોના ગુરુ, અને એ દૈત્યના ગુરુની ભણવા બેસાડે. ભણવા બેસાડો અને દૈત્યો ભણાવે છે અને પ્રહલાદને ઉઠાડે કે બોલ, કલમ ખૈર્યો ગાયને ઘરને એવા હંધાય અક્ષરના નામ બોલવા માંડ્યો. પ્રહલાદ શું કહે છે? મારે કયેથી કમલા નયન, કમલા નયન એટલે કૃષ્ણ ભગવાન, એની નયન આખું. પછી ખયે ખગરાજ, ખગરાજ એટલે ઋષિ મુનિ, ખગરાજ એટલે કાગ ઋષિ. અને મારે ગયે ગિરધર ગોપાલ. જોજો, કલમ ખૈર્યો ગાય ઘર ઈ હતું બોલાવે તો એ ભગવાનના જ નામ બોલે. મારે ગયે ગિરધર ગોપાલ. અને પછી દૈત્યનો ગુરુ કે તો ગયે, તો કે ગયે ઘનશ્યામ. જોજો, આ 5 વર્ષનો પ્રહલાદ આ કલમ ખૈર્યો ગાય ઘર નથી બોલતો, ભગવાનના નામ બોલ્યા કરે. દૈત્યનો ગુરુ કહે કે હવે આનું શું કરવું? એને ભણવાની રજા આપી, ઘરે ગયો. સાહેબે, એના પિતાએ પૂછ્યું કે બેટા, આજ તારા ગુરુએ શું શિક્ષા આપી? વળી કલમથી ઉપાડ્યું, માયે રે કલમેથી કમલ નયન, ખયે ખગરાજ, ગયે ગિરધર, ગયે ઘનશ્યામ. જોજો, આ સાંભળી અને પ્રહલાદનો પિતા હિરણ્યકશિપુ અતિ ક્રોધાયમાન થઈ જાય છે. અને ક્રોધાયમાનની અંદર એટલો આમ ઘા કરે છે પ્રહલાદ. પ્રહલાદને કઈ થતું નથી. ભગવાનના જે નામ ધરતા હોય, ભગવાનના નામ લેતા હોય, એને કઈ ના થાય. ભગવાન આપો આપ ઝીલી લે. ઘા લાગે ભગવાનને, ભગવાનના ભક્તને કઈ નથી થતું. પછી એને કીધું કે હવે આનું હું નિર્ણય લેવો? તો કે પહાડ ઉપરથી ફેંકો પ્રહલાદને, ઊંચા ઊંચા પહાડ ઉપર લઈ જાઓ. દૈત્યના હંધાય જેટલા હતા એટલા જાય, પ્રહલાદને ઢળીને લઈ જાય છે, ઊંચા પહાડ ઉપરથી નીચે ફેંકે. એ નીચે ફેંકે એની પેલા તો ભગવાન આમ આપો હાથ હાથ પકડીને ઝીલી લે. ભગવાનને કે પ્રહલાદને ફેંકો, પણ પ્રહલાદ જાણે પથારીમાંથી ઊભો થાય એમ ઊભો થઈને હાલતો થઈ ગયો ને કાંઈ ના થયું, કાંઈ ના થયું. તો ના, તો હવે આનું શું નિર્ણય લેવો? તો કે એક નિર્ણય છે. શું? તો કે હોલિકાને બોલાવો. હોલિકાને બોલાવવામાં આવી. હોલિકાએ કીધું કે તમે શું કરશો? તો કે મને અમર ચુંદડી દીધી છે કે મને અગ્નિ ના પ્રચરે, અગ્નિ ની પ્રગટે, એટલે હું ચુંદડી ઓઢીને બેસીશ, પ્રહલાદ મારા ખોરામાં બેસે. અગ્નિ કાષ્ટ તૈયાર કર્યા છે, લાકડા જેટલા હતા એટલા ભેગા કર્યા, સાણા હતા એટલા ભેગા કર્યા અને વચમાં હોલિકા બેસે છે. હોલિકાના ખોરામાં પ્રહલાદ છે. ગામ આખું ભેગું થાય છે અને જ્યાં એ કાષ્ટ પ્રગટાવે છે ત્યાં ભગવાને એવો સુસવાટો ફેરવો, એવો સુસવાટો ફેરવો કે હોલિકાએ જે ચુંદડી ઓઢેલી હતી ને એ પ્રહલાદ ઉપર ઓઢી લીધી. પ્રહલાદને વીંટોળી લીધો અને હોલિકા બરીને ખાખ થઈ. આનંદ કિલોર થવા માંડ્યો અને જય જયકાર થવા માંડ્યો, નારાયણ નારાયણના જાપ જપવા માંડ્યા અને ગામ લોકો આમ અબીલ ગુલાલ ને કંકુના કેસરના ઉડાડવા માંડ્યા અને જે દૈત્યો હતા એ કાદવ કીચડ ઉડાડવા માંડ્યા. આપણે કાલે પણ ભૂલ્યું કે હવે શું કરવું? તો કે હવે બીજું કઈ ના કરાય, આ થંભ છે એ થંભને આપણે ધગધગાવીએ અને પછી એને બથ ભરાવીએ. આખરી એનો નારાયણ છે તો એ કાંઈ નહીં થાય, અને જો એમાં કાંઈ નહીં હોય નારાયણ તો આ બરીને ખાક થઈ જાય. એને તો મારવાની જ વાત હતી, બીજું કાંઈ હતું નહીં. પછી જે લોખંડનો સ્તંભ હતો એને ધગાવ્યો, લાલ જોર દેવતા જેવો કર્યો અને પછી પ્રહલાદને કીધું કે આમાં તને કે શેમાં તારા ભગવાન દેખાય છે? તો નારાયણ નારાયણ, મને તો રજ કણમાં પણ ભગવાન દેખાય, તમારામાંય ભગવાન દેખાય, આનામાંય દેખાય, ઝાડ પાન પશુ પક્ષી બધાયમાં મને તો ભગવાન દેખાય જ છે. તો કે તો હવે કે આ થાંભલામાં છે તારો ભગવાન? ત્યારે પ્રહલાદે કીધું મારા ભગવાન એમાંય બિરાજે છે. તો કે તારા ભગવાન હોય તો એને બથ ભરી લે. નૃસિંહ અવતારનો પ્રાગટ્ય થાય. બોલો નૃસિંહ અવતાર ભગવાન કી જય. અને પછી જય જયકાર વર્તાનો અને પ્રહલાદને એકોર મૂકી અને નૃસિંહ અવતાર, નૃસિંહ ભગવાન હતા એ હિરણ્યકશિપુને પકડી અને પછી સૂર્યનારાયણ અસ્તની ઝીરી ઝીરી જડબજડ દિવસે જડબજડ છે એ સમયે નથી દી નથી રાત, રાતે પડી નથી, અંજવાળું છે, જડ વજડ દિવસે. પછી હિરણ્યકશિપુને વરદાન હતું કે ના દીએ મરું ના રાતે મરું, જડ વજડ દિવસે ના દીએ કહેવાય ના રાત કહેવાય. પછી તો કે હું ઘરમાં ના મરું બહાર ના મરું, ઉમરા વચારે ઊભો રાખ્યા. ભગવાનનો સિંહ નૃસિંહ અવતાર ઉમરા વચ્ચો વચ ઉભા, નથી બાયણે નથી અંદર. પછી ન શસ્ત્ર ન અસ્ત્ર ન કોઈ, તો એ ભગવાને ક્યાં એના નખથી, એના નખ હતા, નથી શસ્ત્ર થતા હતા નથી અસ્ત્ર.
ના ધરતી માથે કે ના આકાશ માથે, ભગવાને એના કાંધ ઉપર અહીંયા બેહાડ્યો અને અહીંયા રાખી અને પૂછ્યું, બોલ, દી છે? તો કે નહીં. રાત છે? તો કે નહીં. ઘરમાં છો? તો કે નહીં. બાયણે છો? તો કે નહીં. આકાશમાં છો? તો કે નહીં. ધરતીમાં છો? તો કે નહીં. શસ્ત્ર અસ્ત્ર કાંઈ છે, હથિયાર મારી પાસે? તો કે નહીં. તો હવે હું આ નખથી વિખોરી નાખ્યો, નખથી શીરા કરી અને હિરણ્યકશિપુને માર્યો છે નૃસિંહ અવતારે. ત્યારથી આપણે ઉમરાથી આપણે પૂજીએ છીએ અને ઉમરાનું પૂજન અતિ ઉત્તમ છે. હંમેશને માટે ઉમરાનું પૂજન કરતા રહેજો, જેથી કરી ભગવાનનો વાસ છે, નૃસિંહ અવતારનો વાસ છે. એટલા માટે આપણને આ રસ્તા એટલા માટે, આ શાસ્ત્ર એટલા માટે દીધા છે આપણને કે શાસ્ત્ર વાંચો તો તમને ખબર પડે કે આમાં કેવી રીતે છે ને શું છે. તો આપણે અહીંયા આપણે આ વાતનો સમાપ્ત કરી અને હવે આપણે ભગવાનને કેસુડાના રંગથી આપણે કાલે તૈયારી કરશું અને આ વિડીયો ખાસ કરીને જોજો.